Chhotaudepur રાજવી પરિવાર દ્વારા કુસુમ વિલાસ પેલેસ ખાતે પરંપરા મુજબ શસ્ત્ર પૂજા કરવામાં આવી. રજવાડોના જમાનામાં છોટાઉદેપુર સ્વતંત્ર સ્ટેટ હતું અને આ સ્ટેટમાં રાજવી પરિવાર રાજ કરતા હતા અને પ્રજાની રક્ષા માટે શસ્ત્રો રાખવામાં આવ્યા હતા. અને દર વર્ષે વિજયાદશમીના દશેરાના પાવન પર્વ નિમિત્તે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ રાજવી પરિવાર દ્વારા તેનું ધાર્મિક વિધિવિધાનથી પૂજન કરવામાં આવતું હતું. આજે પણ માજી રાજવી પરિવારના વંશજો દ્વારા તેઓના પૂર્વજોની પરંપરાને જાળવી રાખી છે અને પ્રતિવર્ષે વિજયાદશમીના દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર રાજવી પરિવારના જયપ્રતાપસિંહજી ચૌહાણ દ્વારા વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મહારાજા જયપ્રતાપસિંહજી ચૌહાણની સાથે છોટાઉદેપુર રાજપૂત સમાજના લોકો જોડાયા હતા. છોટાઉદેપુર કુસુમ વિલાસ પેલેસ ખાતે યોજવામાં આવેલા શસ્ત્ર પૂજા દરમિયાન રાજવી પરિવારના તમામ શસ્ત્રોની કાલિકા માતા મંદિરના પૂજારી લાલુ મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શસ્ત્ર પૂજા કરાવવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સ્ટેટના માજી રાજવી પરિવારના મહારાજા જયપ્રતાપસિંહજી ચૌહાણ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર, હું મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણ, છોટાઉદેપુર સ્ટેટ રાજવી. આજ રોજ દશેરાના પર્વે અમે શસ્ત્રની અમારી પૂજા કરીએ છીએ. આ દર વર્ષે અમારે પરંપરાના હિસાબે અમારે કરવાની ફરજમાં રહે છે. આજ રોજ જ્યારે અસત્ય પર સત્યનો વિજય છે, દશેરાનો તહેવાર કહેવાય છે, એ જ દિવસે અમે બધા સમાજના લોકો ભેગા થઈએ છીએ ને આ રીતિ પ્રમાણે અમે અમારા શસ્ત્રોની પૂજા કરીએ છીએ. પહેલાંના જમાનામાં જ્યારે લોકોની રક્ષા અને પ્રજાની રક્ષા કરવા માટે અમારે યુદ્ધો લડવા પડતા હતા, તે સમયે આ શસ્ત્ર અમારા કામે લાગતા હતા. પણ હવે જ્યારથી સરકાર અસ્તિત્વમાં આવી છે, પ્રજાનું ધ્યાન રાખે છે, તો આ શસ્ત્ર હવે કોઈ ઉપયોગ થતો નથી. પણ દર વર્ષે એની પરંપરા મુજબ અમે આ માતાજીને અર્પણ કરીને અમે પૂજા અર્ચના કરીએ છીએ અને પાછા અમે અમારા શસ્ત્રો એ રીતે મૂકી દઈએ છીએ.
વારે આનંદી અંબા માં આનંદી અંબા, સદા મગનમાં મૈયા મુખ સોહે ચંદા. જયો જયો મા જગદંબે. સોમેસી કહું વાત નિર્ગુણ છો નારી માં, નિર્ગુણ છો નારી. બ્રહ્મા ભેદ ન જાણે અકળ કળા તારી. જયો જયો મા જગદંબે. મંગળ તારું નામ કલ્યાણી કહીએ માં, કલ્યાણી કહીએ. નામ નિરંતર લેતા મા નિર્મળ થઈએ. જયો જયો મા જગદંબે. બુદ્ધે બુદ્ધિ રૂપ માત ઘટઘટમાં વ્યાપી માં, ઘટઘટમાં વ્યાપી. પશુ પંખી સચરાચર જળસ્તર રહ્યા વ્યાપી. જયો જયો મા જગદંબે. ગુરુવે ગૌરી માત જગતણી જાયા માં, જગતણી જાયા. સત્યલોક આદેશ કહે મા તારી માયા. જયો જયો મા જગદંબે. સુકરે અંબે માત માર્યો મહિષાસુર પાપી માં, મહિષાસુર પાપી. દેવો ના દુઃખ કાપી સુખ સંપત્તિ આપી. જયો જયો મા જગદંબે.